પીટી મામા એક આખા સમાજને આપની ઉપર માન છે કે આપે બોલવાની હિંમત કરી હિંમત તો કરી પણ અર્ધ સત્ય બોલ્યા આપ અર્ધ સત્ય બોલ્યા ને એમાં ક્યાંક ને ક્યાંક કોને ભોગવવું પડશે એ સમાજને ભોગવવું પડશે કે મહાભારતમાં યુધિષ્ઠર અર્ધ સત્ય બોલ્યા હતા એટલે ભોગવવું ગુરુને ગુરુજીને પડ્યું હતું તો મામા સાહેબ અમને તો આપની ઉપર માન છે અને આપને પ્રેશર કોના તરફથી છે તો અમે તમારી સાથે છીએ કોઈના પ્રેશરમાં રહેતા નહીં બરાબર છે ક્યાંક ને ક્યાંક મને લાગે છે કે સંકલન સમિતિના વ્યક્તિઓ દ્વારા જ આપને કંઈ પ્રેશર છે તો આપ અર્ધ સત્ય બોલ્યા છો તો હવે પુરુષ સત્ય બોલો અને મામા સાહેબ આપ પણ વડીલ છો મારે કંઈ વધારે ન બોલાય પણ આપ સ્ટેજ ઉપર જયારે હું બોલતા હોઉં છો કે ભાઈ વાત ફરે એનો બાપ ન ફરે બાપ ફરે એની વાત ન ફરે તો ક્યાંક ને ક્યાંક આ આપણું એક ઊંધું ઓલું આવતું હોય છે કે ભાઈ અને ચર્ચા પણ થતી હોય છે કે ભાઈ પીટી જાડેજા સાહેબ તો આવું બોલતા હતા ને પોતે ને પોતે હવે અર્ધ સત્ય બોલ્યા અને બધું ભીનું સંકેલી લીધું તો આ લોકોને તો કોઈ ફેર જ નથી પડવાનો ફેર મામા સાહેબ આપને પડશે કે આપનું ખરાબ લાગશે અને દુનિયા છે ને આપની વાતો કરશે કે આજે આપે ભલે કોઈ પણ પ્રેશરમાં આવીને કઈ પણ જે પણ કર્યું હોય પણ એ ન કરો અને અમે આશા રાખીએ છીએ આખો સમાજ કે આપ જે અર્ધ સત્ય છે એ પૂર્ણ કરો અને તૃપ્તિબા ઘણીવાર સ્ટેજ ઉપર એવું બોલ્યા છે કે અમે કોઈના એજન્ટ નથી જવાબ આપવા માટે તો ત્યારે તો એવું બોલતા હતા તો અત્યારે પીટી મામાએ તો તૃપ્તિબા રાવળનું નામ અને બીજા બે ત્રણ જણા એવી રીતના નામ લઈને બોલ્યા છે તો તૃપ્તિબા અત્યારે મોન શું કામ છે મારા જે હું જો તૃપ્તિબાની ની જગ્યાએ હોત તો હું સીધી કમ્પ્લેન જ કરત હું સીધી કમ્પ્લેન પીટી મામા ઉપર કે ભાઈ બોલો તમે આખી દુનિયામાં આવી રીતના કરી નાખ્યું તો હવે જો સાચા હોય તો કરે બરાબર છે બાકી ખોટા હોય તો કોઈ કઈ કરવાની જરૂર નથી તો તૃપ્તિબા પણ અત્યારે કેમ મૌન છે અને બીજા બે ત્રણ ચાર જણા જે પીટી મામા સાહેબ કે છે કેમ ભાઈ બધા મોન છો તો જવાબ આપો આ મંદરો અંદર ભીનું સંકેલી લો અને અમે કરીએ અમે ઓલા આપ લોકો તો જે શું કરવા આવ્યા હતા સમાજમાં કે ઓલા પોતાના ફેસ ચમકાવવા આવ્યા હતા અને અમારા જેવા જે બેનો જેને સાચી લડત આપી હતી એને સાઈડ લાઈન કરી અને આપ લોકો મોઢા ચમકાવી અને મીટીંગ કરી અને અંદર ખાને શું જે ખીચડી ફકાવી હોય બરાબર અને કુદરત અને દુનિયા બધા જોઈ રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક કોક દિવસ અને હંમેશા સત્યજીત ઊભું જ હોય છે જી તમેશા સત્ય ની જ થાય છે એટલે પીટી મામા સાહેબ જે આપ બોલ્યા છો એ પૂર્ણ કરજો ક્યાંક ને ક્યાંક આપનું ખરાબ લાગશે ક્યાંક ને ક્યાંક બોલવું નથી હોતું પણ બોલવાની ફરજ પડે છે કે જ્યાં લોકો એવું સમજતા હોય ને કે અમે બહુ હોશિયાર તો હોશિયાર રાખી દુનિયા જ છે અત્યારે બધા બધું જોઈએ જ રહ્યા છે તો જે પણ આ બનાવ બન્યો છે એ સંકલન સમિતિમાં અંદર અંદર બન્યો છે અને આ બધું ન્યૂઝમાં આવ્યું છે ત્યારે હું બોલું છું બાકી મને કોઈ જાતનું આ બધું હવે ઇન્ટરેસ્ટ રહ્યો નથી તો જે પણ થયું એ ચૌદ જણા સંકલન સમિતિનું ગ્રુપ છે તો બાણું સંસ્થા ક્યાં ગઈ એટલે મેં લિસ્ટ માંગ્યું હતું આ લોકો પાસે કે ભાઈ આપ લોકો બાણું જણા છો તો બાણું સંસ્થા કઈ છે એમ તો બાણું જણા હોવા જોઈએ ને વ્યક્તિ રીઠ બાણુ જણાનું ગ્રુપ હોવું જોઈએ એ બધું તો ઠીક છે બરાબર આખા અમારા કોઈએ મોસ્ટ ઓફ કોઈ આમ નામ જ નથી સાંભળ્યું એટલે હવે એ તો જે હોય તે ઠીક છે પછી આ બન્યો તો જણાનું જે ગ્રુપ હતું એમાં પીટી મામાએ ઓડિયા વાયરલ કર્યા હતા ઓડિયા ઓડિયામાં આ બધું કીધું હતું એ ગ્રુપમાંથી જ એકાદા વ્યક્તિએ આ ઓડિયા વાયરલ કરી દીધા છે એનો મતલબ એમ છે કે એ વ્યક્તિ પીટી મામા અથવા બીજા બે ચાર જણા આ પાંચ જણાના કામથી કઈ સંતોષ નથી કોઈને અથવા તો એવી ખીચડી કોઈ કોઈને કઈ કહી શકે એમ નથી બરાબર અને આમાં એવું થયું હવે એવું એ વાળ્યું શું કામ કે આમાં ભેગા હોય એક નો પર્દાફાશ કરે તો ઓલા ઓની પર્દાફાશ કરે હામે હામે એકબીજાના બધા પર્દાફાશ થઈ જાય એકબીજાની ચોટલી એકબીજાના હાથમાં છે અને રમજુ બાપુએ જે સ્ટેટમેન્ટ આપ્યું કે પીટી જાડેજા ચિંતામાં હતા તો રમજુ બાપુ આપ પોતાને હોશિયાર માનો છો આપને એમ છે કે હું જોશિયાર છું રેવાદીઓ બાપુ વડીલ છો બરાબર છે એટલે મારે વધારે ન બોલાય પણ જે પીટી મામા બોલ્યા તો આપ લોકોએ પીટી મામા નું કંઈક બોલ્યા હોય તો પીટી મામાની ચિંતા હોય પણ પીટી મામા તો આપ બધા પર્દાફાશ કરવાની વાત કરે છે તો આમાં પીટી મામાને કઈ જગ્યાએ ચિંતા થઈ એ કઈ ખબર ન પડી પણ આ તો શું થયું કે બધું આવી ગયું બાર એટલે ક્યાંક ને ક્યાંક બધું બોલું તો ભીનું તો સંકેલવું એ ભીનું સંકેલી લીધું તો હવે સમાજના જે અમુક તત્વો હતા ને જે ખોટે ખોટા ડાયા આવતા હતા એ તત્વો હું કઉ છું કે આ લોકો જઈને આ લોકોને જઈને પૂછો મારે બેન દીકરીનું નામ ન લેવાય પણ હું પણ એક સમાજની ક્યાંક ને ક્યાંક બેન દીકરી જ હતી તો તૃપ્તિબાના શું કૌભાંડો છે પર્દાફાશ તૃપ્તિ બાના શું કરવાના છે બીજા બે ચાર જણાના શું પર્દાફાશ કરવાના છે એ હવે સંકલન સમિતિના આ લોકોને જઈને પૂછો અથવા તો પીટી જાડેજાને જઈને પૂછો પણ પૂછો તો ખરા